સુરત શહેરના અલથાણ ભીમરાડ કેનાલ રોડ સ્થિત ઇન્ફિનિટી કોમ્પ્લેક્સમાં એમ્બેસ હોટલની આડમાં ચાલતા કૂટણખાનામાં દરોડા પાડી પોલીસે થાઇલેન્ડની લલ્લાને ડિટેઇન કરવાની સાથે હોટલમાં આવનાર 8 ગ્રાહકોને ઝડપી પાડી રૂપિયા 84,500નો મુદ્દામાલ કબજે કર્યો હોવાનું સામે આવ્યું છે. જ્યારે કૂટણખાનું ચલાવનાર પાંડેસરા વિસ્તારના કુખ્યાત ચંચલ રાજપૂત સહિત 5ને વોન્ટેડ જાહેર કરાયા છે. તો મળી આવતી જાણકારી અનુસાર અલથાણ ભીમરાડ કેનાલ રોડ સ્થિત ઇન્ફિનિટી બીચ કોમ્પ્લેક્સના ત્રીજા માળે એમ્બેસ હોટલમાં પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. પોલીસ હોટલમાં ત્રાટકી ત્યારે અંદરનો નજારો જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. હોટલની આડમાં ધમધમતા કૂટણખાનામાં નાના નાના કેબિન બનાવવામાં આવ્યા હતા અને વિદેશી યુવકો સાથે ગ્રાહકો કડંગી હાલતમાં મળી આવ્યા હતા. તો પોલીસે હોટલની આડમાં ચાલતા કૂટણખાનામાં આવનાર 40 વર્ષીય ભૂપેન્દ્રસિંહ રાજસિંહ રાજપૂત, 19 વર્ષીય માનવ વિરેન્દ્ર રાવત, 24 વર્ષીય નરેન્દ્ર ભદ્રયા કોંગારી, 24 વર્ષીય રિફન કેડા શેટ્ટી, 22 વર્ષીય પિન્ટુ બંસીધર શેટ્ટી, 23 વર્ષીય કૌશિક મુકેશ વઘાસિયા, 28 વર્ષીય રિંકુકુમાર હરિશંકર ગોસ્વામી અને 26 વર્ષીય પવન વેંકટેશ સુનાને ઝડપી પાડી રોકડા રૂપિયા 3508ના મોબાઈલ ફોન વગેરે મળી કુલ 84,500નો મુદ્દામાલ કબજે લીધો હતો અને 7 થાઇલેન્ડની લલ્લાને ડિટેન કરી પોલીસે હાથ ધરેલી પ્રાથમિક તપાસમાં એમ્બેસ હોટલની આડમાં ચાલતા કૂટણખાનાનો મુખ્ય સંચાલક ચંચલ રાજપૂત ઉર્ફે સંજીવ બહાદુરસિંહ રાજપૂત ઉપરાંત વિવેકસિંહ પાંડે ઉર્ફે કુંદન ઉર્ફે અમરસિંહ બંટી ઉર્ફે બાબુલાલ મારવાડી અને અતુલ કારીચાંદ ગોયલ છે અને આ તમામને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા.
ગઈકાલ રાતે નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 4 સાહેબને બાતમી હકીકત મળેલ કે ભીમરાડ કેનાલ રોડ પર હોટેલ એમ્બેસીમાં કેટલીક મહિલાઓ સ્પાનું કામ કરી રહેલ છે, જેમાં મસાજના બાના હેઠળ દેહ વિક્રયનો વેપાર કરી રહેલ હોય તેવું હકીકત મળેલ હતી. જેના આધારે અલથાણ પોલીસ ટીમ તથા ઝોન 4ની એલસીબીની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા કેટલાક ગ્રાહકો સાથે કેટલીક મહિલા સ્ત્રીઓ, થાઈલેન્ડની મહિલાઓ મળી આવેલ, જેના આધારે વિગતવાર રેડ કરી અને સ્પાના બાના હેઠળ ચાલતું જે કૂટણખાનું હતું તે ઝડપી પાડવામાં આવેલું છે. સદર કૂટણખાનામાં 9 એક મહિલા મળેલ છે અને 7 ગ્રાહક મળેલા છે, જેમાં 7 ગ્રાહકોની ધરપકડ કરવામાં આવેલ છે. આ સિવાય 3 આરોપીઓ જે મુખ્ય છે, જે સંચાલન કરતા હતા, જેમણે પોતાના તાબામાં મહિલાઓને રાખેલ હતી તે અને જે પૂરી પાડતા હતા, સપ્લાય કરતા હતા, તે 3 આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલા છે. તેઓ હાલ ફરાર છે, તેમની શોધખોળ ચાલુ છે અને સુરત શહેરમાં ઝોન 4 દ્વારા સઘન કાર્યવાહી સતત કરવામાં આવતી રહી છે. તેના પરિણામ રૂપે આ બાતમી મળેલ હતી, જે બાતમીને આધારે ગુનો દાખલ કરી કાયદેસરની તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, આ મહિલા મૂળ ક્યાંની છે? વિઝા લઈને આવી હતી ભારતમાં કે વિઝા વગર હતી?
તમામ મહિલાઓ થાઈલેન્ડની છે, પોતે પાસપોર્ટ ધરાવે છે અને વિઝા સાથે આવેલ છે તેવું અત્યારે પ્રાથમિક રીતે તપાસમાં આવેલ છે, પરંતુ અમને માત્ર 4 જ પાસપોર્ટ ઉપલબ્ધ થયા છે, બીજા 3 પાસપોર્ટ બાકી છે, જે પાસપોર્ટ આવેથી તેનો ખુલાસો થઈ શકશે.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.